આ વળી કનો ફોન આવ્યો? કોક નવો નંબર લાગે.
હેલો.
હલો.
લાલભા બોલ્યા?
હા, લાલબા બોલ્યા.
તાર જમીન વેચવાની હે?
વાહ વાહ.
તે હું આવું છું,
કેટલા આયા છો?
આવી જ છું, રસ્તામાં જ છું.
હા, તો પેલો વલ્લો રહ્યો ને, એથી ડાબી સાઈડે વળી સીધા જ મારા કુવા પર આવી જાઓ.
હા. હા, હું ફોન કરું આવીને તાર.
હં, હારું, આવજો. હા, હવે જમીન જ વેચી મારવા દેજો. પારાવા ઢોરાઈ આલી દેવો છે, કંટાળ્યો છે હવે તો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એટલે તાણા હવે ચોક બેઠા બેસ છે, એટલે આવે એટલે સીધી આ જમીન બધી બતાવી દઈએ. વેચી જ મારવી છે. પેલા જમીન પેલા કન હો રે.
લાલભા હેતર જોઈએ ભાઈ?
ઓવે, લાલબા ખેતર પેલો અમુ દેખા લાલબાનું હે.
હોય છે.
ઓવે, ખેતરમાં બેઠા હો.
હા રે હેડો.
अभी मजा आएगा ना भिड़ो।
લાલભા, તમે હો લાલભા?
આવો. વાહ વાહ, હાલ ફોન કર્યો તે રહ્યો.
ઓવે હોય, હું જ છું.
બરોબર, આવો.
જમીન વેચવાની જઈએ તાન.
જમીન આ રે આખો પટ્ટો જમીન વેચવાની જ છે મારે.
હા, વેચવાની.
હો બધી. આ પેલો દેખાય માણસ, એ માર ભાઈ હે.
ઓ વાહ વાહ, તારા ભાઈ છે.
એ ખોતરતા ખોતરતા કેટલા આયા જુઓ.
ઓવે, આ તો હેડ આવી ગયો.
એટલે આખી આ જમીન વેચી તો બીજે લેવી છે.
હમ,
આ ઢોરે વેચવાનો છે ભાઈ.
એવું છે.
ઓય કોઈ રવા જ નથી દેવું, કાઢી જ મેલું બધું. એમાં ના આ ઓના પર તો ખાઈ જઈએ.
હા,
તે જુઓ પણ અહીંયા જો તાચી રહ્યો.
તાર ભાઈ તો તમે રીસે બળો.
આ તો ભાઈ છે કે દુશ્મન છે? આ છે આ ઓમ ઓમ કરે છે.
અને ચી જમીન વેચવાની તમારે?
આ હો ભળવું હોય તો અમાય
તમારે જમીન ચી વેચવાની?
તારા મોની તો છૂટવું છે મારે. ભાઈ યાર, એ જમીન તો ખાલી જો જોતા હો અને આપણે બસ સોદો કરીએ. હેડો, પેલા જોઈને આવો તમે.
હા
તા વિજયભાઈ, કોમ તો આવો.
આયો ગાય બોધીન.
એ આવો. જો જો આખા જો થોડા પેલી બધો છે હેઠ સુધી છે, કોઈ રોડ સુધી પટ્ટો છે.
હા હા, જોતા આવો જોતા આવો.
જો જલે હેડો કે હાથ કો અમા
આયો આયો. ત્યાં ભણા મણા ગાય છૂટી ગઈ હતી.
એવું હતું.
ઓવે. હું હતું બોલો.
મારા જમીન વેચવી હવે ભાઈ, હવે વેચી મારી છે.
કેમ?
એટલે આમ મારી વાત તો પહેલા હોભળો તમે, પછીની વાત પછી રહી.
ત્યાં રાખો રાખો. બોલો.
તો આમ ભાવમાં તમને ખબર પડે, તમે ઘણી જમીન લેવડ દેવડ કરેલી હે કે આપણે ફટકારી મારીએ, તમને પાંચ રૂપિયા મળશે.
હમ, એ વાત સાચી, પણ
ઉભ તે મારા ભાઈનું ટેન્શન મત લ્યો. એ તો યા એ શીખર હોય તો શીખર તો નાહી ગયો.
યાર તમાર ભાઈ માથા ભારે ઓય, મને ઊંધું સીધું કે તો
કોઈ ના બોલે, પણ જમીન મારી વેચવી છે કે એની એના ભાગની તો પેલી રહી.
ના ભાગની વાત સાચી તોય.
હમ હું મારા ભાગની જ વેચું છું. મારે એની જમીન તો એક ચાડો જોતો ને. એટલે આપણો પેલો ભાઈ જોવા ગયો હવે એ વળતો છો છે, વાગતો છે કે આપણો સોદો કરીને આ ફટકાર લેવાનો.
હા, આ ઢોરોને ખાવા
એ તો આટલી કાપલી રાખશો કે લીલું ઢોરે વેચી જ મારો, મારે એક જ ઢોર રાખવું નથી. હવે કંટાળી ગયો છો.
દોરે હાલ દે ભાઈ.
આ ઓના જોડે રવરાય મારે. આ હોય હતો તો જોઈ શિકાર નફટ ભાઈ નફટ. આ ખોતો તો ખોતો તો ખોતો છે, આટલા આવ્યો હજો. આ રાગે રાગે કે આ ડીપીએ પાડી નાખશે.
એ તો મોય ઉતર્યો.
આ ઓયડું તો ભોયમાં ગાલી દીધું અને આ આ જો આટલો ખોતો તો ખોતો તો આવ્યો. હું કંટાળ્યો હોય એનાથી.
લેડો પેલા ભાઈ આવે એટલે આપણે વાત કરીએ તા તો ના હી રે.
હવે એ કે હોફળતો તો ના કે હોફળતો તો ફોન તો એના હોય જ છે, મને ખબર હે નહીં. પાક્કા મને પાક્કો છે. હું હારો ભાઈ છે કે હું હારી પટ્ટે હું ઓળખું છું. લે પેલા ભાઈને આપવા દે પછી વાત હો.
હારું હેડો,
હારું જો તમે ફોન કરા ટેકો કરું તો આપજો હો.
હારું હારું.
હારું.
એ તું કોણ લ્યા, કોણ આવી ઓય, કેમ આવ્યો તું?
જમીન જોવા આવ્યો, જમીન જોવા.
કોની જમીન?
લાલભાઈ મોકલ્યો મને તો.
અલ્યા ભાઈ મારી જમીન છે, તું કોની જમીન?
આ વેચવાની હતી કે હું જોતા આવું, હું તો લાવો.
અલ્યા ભાઈ મારી જમીન છે, લાલબાન હેડજે તું ઈ હેડ
લે હેડજો હેડજો, મળી હેડો.
હેડ તું ઈકણ હેડ.
લે હેડો હેડજો.
જમીન મારી છે ને એ હાની વેચવાની વાતો કરે છે.
હા તો હવાર ફોન કર્યો કે જમીન વેચવાની છે, પણ હું આવ્યો હોય.
પૈસા વગર જમીન વેચી મારવાની કે છે?
લાલભા, હા તાર કોણ તા ભાઈ?
હા હું અમારે ભાઈ હું અરે હું તો પણ મારા ભાગને વેચો, તારા ભાગને ચો વેચો?
હું અલ્યા કેમ જમીન વેચવી છે તારે? તારા ભાગની વેચવી હોય તો મને ના હાલે.
તને હું લેવા ખોતો તો ખોતો તો હેઠ આવ્યો છે.
કયો ખોતર તો ખોતર તો માયા છે.
આ તને આ પાવડર લઈને હાલું કરતો હતો.
એ તો પેલા વગર કરતો હતો.
આ પેલા આખો હેતર બધું નવરું કઈ નહીં. આ આટલી ખડી રાખી મારા હેઠ સુધી જોજે, આ બધું રમણ ભમણ કરી દઉં છે. આ મારા ભાઈ ઘાસ કેટલું વાવ્યું હતું તે જોયું? એ બધું ખોદી ખોદીને તારા હમે તને તો એક ચાહડો જમીન નહીં મળે.
કયો લઈ ગયો છું મારા અમે કેમ નહીં આલી એટલે?
મારે ભાઈ વેચી મારવી છે ભાઈ, તારા મને છૂટવું જ હવે.
અલ્યા
તને હું જમીન હાલે જાણે?
વાના કેતો હમણાં કેતો
બોલા ભાઈ આપણે સોદો કરવાનું કરો. તું આજે જો જાવું જતો રેડે.
અલ્યા ભાઈ જમીન તો નહીં વેચવા દઉં હું.
આ કિંમત બોલો ને ખાલી તમે.
તને જમીન નહીં મળે. ના ના પાડે, મગજ મારી વધારે ના કરે નકર હમણાં
જમીન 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 વેચવા નહીં મળે તને,
તું અહીંથી જવાનું કરે છે કે પછી હમણાં
નહીં મળે જમીન. જા તારાથી જે થાય ને તોડી લે.
જમીન મારે હું વેચું, તારી ના વેચું. તારા કારણે તો મોય આડો.
એટલે આ જમીન તો મારા બાપ દાદાની છે,
હા તે જાકે પણ તું તારી આડો પડ કે તારી જમીનમાં મારી જમીન હું લેવા હોય કણા વચમાં જમીન લેવા આવ્યા છે.
જમીન તો નહીં વેચવા દઉં. જા
ની મળે ની મળે ની મળે જમીન તને આજે નહીં મળે, કાલે બારે બાર વેચી મારો.
જમીન તારે વેચવી જ હોય તો મને આપજે. હા તો તને કેવી વેચી હું એ જોઉં છું. આવી જાજે.
નકર હું હું કરી નાખી હું કરી નાખે છે તે તું હજી જાજે મગજ મારી કર્યા વગર તાડે.
હા હા તું એ જોઈ લે, તને જમીન વેચીને બતાય મને. લે તું બતાય ખાલે મને જમીન વેચીને બતાય. તું તું મને ધક્કવાનું મારી તું તું ધક્કો અરે ધક્કો
એટલે પણ તું મગજ મારી ના કરવાની તાર એ છોડો લે યાર.
લ્યા તું ધક્કો મારી
તો અમારો તમે શેઠા લે. ના ઓના ઓના મો આજ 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 ઓના મો મને મારી ગયો. એટલે મને મારી ગયો રે.
લે ઉભા રહો લ્યા, લે ઉભા રહો લ્યા,
એ મને મને મારી ગયો.
લે ઉભા રહો લ્યા, લે ઉભા રહો.
મને મારી ગયો.
મારી ગયો. તમે મારી ગયો રે.
લ્યા, લ્યા, પેલો. લ્યા, ઉભા રહો, લ્યા.
લાલભા રવા દો લે, તમે જમીન ના વેચો તો
લ્યા, ઉભા રહો, લ્યા.
લે આ જો કા મારતી.
રવા દો લે, અમે જતા રહી.
મને મારી ગયો રે.
લે મને હાનો અડી જાય લે આરે.
હા
લ્યા, ઉભા રહો, લ્યા.
હા
બે ભાઈ હાલા લડો, લ્યા.
હાનો અડે લે તું મને.
હું લાલભાઈ, હું થયું?
એ તમારે તો હું હોભળવા આવ્યો હતો.
હોભળવા ને તમે બોલાયો એટલે હું નહીં આવ્યો.
તું મને જમીન તો નહીં વેચવા દઉં જા.
મારા જમીન વેચવી છે. આર્યો બચવો તે જોયા તે જોજો પેલા કણે.
એ તો જોયું મુઈ.
હમણાં હા કેટલો ખોટો તો કહેતા ચેમ આવડતું નથી?
પણ એ તો હું તો થોડું કહેવા આવું તમારે બે ભાઈની.
પાડોશમાં રહી તમે આ તમે જ દખાવાળા છે.
અમે તો વાળા હોય,
અરે કઈ એટલું કઈ ના કહેતા.
પણ એ તો તમારે કે વાત કરવી પડે ડાયરેક્ટ. તો હું ચીના કહી શકું?
અરે જમીન તો નહીં વેચવા દઉં ભાઈ, જમીન નહીં વેચવા દઉં એટલે નહીં વેચવા દઉં.
બોલે ભાઈ આ સોદો કરજે આપણે તો.
તું જમીન તો મને આલવાની, મને
લે રહેવા દો ભાઈ, રહેવા
લ્યા ભાઈ,
મારાથી એનાથી ને મારાથી વાત કર તું મારાથી.
દો, રહેવા દો, રહેવા દો, રહેવા દો.
અલ્યા તું એ વચ્ચે
લ્યા, પણ આ તો અમને મારી લ્યા, હું કહું છું.
તું તું લે, તું એ જમીન આ આર્યો જમીન લેવા આવ્યો છે, જમીન આર્યો લેવા આવ્યો છે. હા જમીન આર્યો આર્યો લેવા આવ્યો છે.
આ પણ એને હું લેવા આડ્યું છે,
હા આર્યો
ભાઈ ભાઈ રહેવા દે, જતો રહું.
એને હું લેવા આડ્યું છે?
તું તું એ ઓમાય, તું એ ઓમાય તા હમણાં કહેતો.
હા પાવડો લેનો હતા હેરા રે.
એ લાલભાઈ જમીન બોલો છે એટલી કિંમત?
તું એ તું નેકળવાન કર લે, તું અહીંથી નેકળવાન કર. જમીનો જમીનો વેચવી છે જમીનો.
જમીન તો ના લેવાની, મારા મરી ગયા.
પણ તું એ તાણ કરાયો કહેવાથી આવ્યો ય હોય.
આ સોદા ના કરો તો બે લડા.
તારે તને ખબર ના પડે યાર, કોઈને પૂછી ના, મને ખબર હતી ને એનો ભાઈ માથા ભારે જ છે.
પણ હું તો દરરોજ નો આ ધંધો કરું કે હું આ તો લડાયા થાય.
આ તો મને ખબર નથી, પણ આ તો પેલા આયા કદે મૂકું વળી પ્લે કરીએ.
એવું છે
લે હેડ, આવી ધંધા ના કરવાના હોય હવે.
સોદા હવે કદી ના કરું.